જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે જવાના છીએ કઈ જગ્યાએ જયુભા કહેજો?
બેચરાજી શંખલપુર બહુચરમાના મંદિરે.
તો આજે અમે જવાના છીએ શંખલપુર બહુચરમાના મંદિરે. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો અને અમે દેખાડશું તમને, દર્શન કરાવશું માતાજીના. તો ચલો આપણે જઈ રહ્યા છીએ.
ચલો.
ચલો. હાય ગાઈસ, તો તમે જોઈ શકો છો અમે બેચરાજી પહોંચી ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ. તમને ખબર જ છે કે શંખલપુર અમે જવાના છીએ, શંખલપુર બહુચરમાના દર્શને. તો હું અને મારા ભાઈ જયુભાઈ બંને છીએ. તો જયુભાઈ જણાવશે તો આપણે છીએ અને શું કરવાનું છે.
આપણે શંખલપુર જવાનું છે બહુચરમાના મંદિરે બ્લોગ બનાવવા. તો અમારો બ્લોગ બહુચરમાના મંદિરનો છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અમારા બ્લોગ કન્ટિન્યુ આવશે.
દેખાડશું શંખલપુર. શંખલપુર માં બહુચરનું મોટું ધામ છે, તો ત્યાં અમે જઈ રહ્યા છીએ. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે પહોંચી ગયા છીએ અત્યારે બેચરાજી. જોઈ શકો તમે બેચરાજી આ છે કોનવાલા, એટલે કે નીચલી બજારમાં અમે ઊભા છીએ, ચિદડાવાળી બજારમાં. તમે જોઈ શકો છો આ ચિદડાવાળી બજાર છે. અને હવે અમે જઈ રહ્યા છીએ શંખલપુર. તો તમે વ્લોગમાં આ જયુભાની છે રત્નમણી સ્કૂલ, એટલે કે જયુભા આની અંદર ભણતા હતા. આપણે એમને બહુ ધમાલ કરી છે. જો આ પડ્યા આડા, ધમાલ કરી તમે.
તમારે તો ઘણી બધી કરી છે, કઈ બાકી જ નથી રાખ્યું.
હા, કઈ બાકી જ નથી રાખી. તો તમે સ્કૂલ જોઈ શકો છો રત્નમણી, સરખું બોર્ડ દેખાતું નથી.
મયુરભાઈ.
કોલેજ સ્કૂલ બધું ભેગું છે. અગિયાર બાર આ કરેલું છે જયુભાઈએ અને બહુ મસ્તી કરી. આ જૂની યાદો વચ્ચે આવી ગઈ તે લઈ લીધી અમે. તો ચલો આપણે જઈ રહ્યા છીએ હવે આગળ શંખલપુર. તો જયુભા મારે છે બાઇક નો સ્કેલ અને ચાલુ કરે છે આપણું બાઇક, બરાબર. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ શંખલપુર. તો આ હવે આપણે જવાનું છે મંદિર તરફ. તો આ મારેલું છે બોર્ડ કે મંદિર તરફ જવા માટે આ રસ્તો. તો તમે જોઈ શકો છો આ રહ્યું છે બોર્ડ અને જયુભા આગળ ઊભા છે. તો અમે જઈ રહ્યા છીએ હવે મંદિર બાજુ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અંદર દેખાડશું આપણે મંદિરમાં. તો ચલો.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ શંખલપુર. તો હવે અમે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. જો બાઇક પાર્કિંગ કરી લીધું છે, જયુભા આગળ જઈ રહ્યા છે. આ છે મંદિરનો બહારનો નજારો, તમે જોઈ શકો છો. મંદિર એક નંબર છે. બાકી બહુચર માનું મંદિર છે, શંખલપુર માં બહુચરનું મંદિર તમે જોઈ શકો છો. બહારથી બહારથી કંઈક આવો નજારો દેખાય છે. તો અંદરથી પણ આપણે તમને દેખાડીએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે હવે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ મંદિરની અંદર. આ મેન ગેટ આવી ગયો છે મંદિરનો. અને જયુભા, શું કહેશો તમે આજે આપણે કઈ જગ્યા?
ફાઇનલી ગાઈઝ, અમે મંદિરે આવી ગયા છે. તો હવે અમે દર્શન કરીશું અને તમને બધું દેખાડશું મંદિરનો નજારો.
હા, દર્શન પણ કરીશું અને તમને દેખાડશું મંદિરના અંદરનો નજારો. તો તમે જોઈ શકો છો, આપણે મંદિરની સામે આવી ગયા છીએ એકદમ. આ છે મંદિરમાં બહુચરનું. તો ફાઇનલી ગાઈસ, જો અમે મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે. તો આપણે અંદર મંદિરમાં જઈ રહ્યા છીએ. અંદર ફોન અલાઉડ હશે તો તમને દર્શન કરાવશું, કારણ કે કેમેરો અલાઉડ ના હોય અમુક જગ્યાએ. તો ચલો અંદર મંદિરની અંદર. તો આ બા માં બહુચરનું મંદિર છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર. તો મિત્રો, અંદર મંદિરની અંદર તો દર્શન કરવા ગયા, પણ ફોન અલાઉડ નતો એટલે સખત મનાઈ હતી. તો એક બે ક્લિપ આવી ગઈ છે, તો તમે જોઈ શકશો, માતાજીના દર્શન સારી રીતે કરી શકશો. તો અત્યારે જો અમે આવી ગયા છીએ મંદિરની પાછળના ભાગમાં છીએ. તો આ મંદિરનો કંઈક પાછળ નજારો આવો દેખાય છે, તમે જોઈ શકો છો. મંદિરના પાછળના ભાગમાં છીએ. આ થાય છે ધૂન અને આ છે જયુભા. અને આ એક નાનું મંદિર છે જે આપણે કહી શકાય.
આશાપુરા માનું હે અંદર, તો તેના પણ તમે દર્શન સારી રીતે કરી લેજો. આ છે મંદિર, બરાબર, આશાપુરા માનું હે, તો એના પણ તમે દર્શન સારી રીતે કરી લેજો. તો મિત્રો હવે અમે જઈ રહ્યા છીએ આગળ. એક તમને ખાસ એક દેખાડવાનું છે જે આગળ છે, તો તમે બ્લોગમાં રહો. આ છે આ અનોખો નજારો દેખાડવાના છીએ.
અનોખો નજારો
તો આ મંદિરનો પાછળની સાઈડનો પાર્ટ છે, તમે જોઈ શકો છો. પાછળ ઝાડવાને એવું વાયેલું છે અને આ ઘણા લોકો જો ફોટા પણ પાડી રહ્યા છે પાછળ અને દર્શન કરવા આવ્યા છે આજે માતાજીના. તો તમે જોઈ શકો છો આ છે ડાબી બાજુનો નજારો અને આ પાછળ બધા ઝાડ વાયેલા છે, તો તમે બ્લોગમાં જોઈ શકો છો. તો હવે અમે જઈ રહ્યા છીએ કઈ જગ્યાએ જઈવા જણાવજો.
શંકર ભગવાનની ગાય.
તો આ હે એક ગાય શંકર ભગવાનની ના કનૈયો, તો તમે આ જોઈ શકો છો. આ છે આ જે મટકી છે એની અંદરથી પાણી પડતું હોય છે, પણ આજ તો બંધ બંધ છે. ના, પણ મશીન જ બંધ છે બધું. તો મશીન ને એવું બધું બંધ છે, નકર પાણી પડતું હોય છે આ. તો અમે ટ્રાય કરીએ, જો પાણી પડે તો બરાબર. જો આ જુગાડ લગાવે છે પાણી પાડવા માટે,
તો મિત્રો, ગાય ગાયના આંચળમાંથી દૂધ આવશે કે નહીં આવે?
તો
પકડો.
તો આચરમાંથી ઝરણા વરસ છે. જો અમારા જયુભાઈએ દેશી જુગાડ કર્યો છે, જો જો જયુભાઈએ દેશી જુગાડ કર્યો અને પાણી નીકળે છે જુઓ આચરમાંથી.
જો
અને આની અંદર તો મિત્રો તમે આ જોઈ શકો છો, મનોરંજન માટે બનાવેલી છે આ એક પેટી છે, એની અંદર રૂપિયો નાખવાથી પાણી નીકળે છે. પણ અમારી જોડે રૂપિયો છૂટો નથી, અમારા સામું લે તો અમારી પાસે રૂપિયો છૂટો નથી, એટલે અમે દેશી જુગાડ કર્યો છે. તો આ પથરાના પત્તા છે, આનાથી નીકળે છે. અમે ચેક કરીએ, જો નીકળે તો બરાબર, નકર નહીં, બરાબર. તો તો જોઈએ અમે આ વખડાના પાનાથી નીકળે છે.
નીકળશે, નીકળશે.
તો અમે નાખ્યું અંદર લગતા, તો આ પાનું અમે નાખ્યું, તો જો અંદર ધૂન વાગવા મની અને ગાયના આચરમાંથી પાણી નીકળે છે અને કાનુડાના મોઢામાં જાય છે, તમે જોઈ શકો છો. તો આવી જ રીતે એક આ મટકીનું પણ છે, એનું પણ આપણે ચેક કરીએ થાય છે. આપણે જોડે પૈસા છૂટા નતા એટલે દેશી જુગાડ વાપર્યો હોય. તો જોઈ શકો આપણે એક બીજું પન્નું નાખી રહ્યા છે આ પેટીમાં, તો થાય છે. જો આની અંદર એ પણ થયું, જો મટકીમાંથી પાણી નીકળીને જે શિવલિંગ છે, આપણે શંકર ભગવાનનું શિવલિંગ છે નીચે, તેની ઉપર પાણી પડી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને આ મનોરંજન જે પેટી છે એની અંદર ધૂન પણ વાગે છે, તમે જોઈ શકો છો. તો એકદમ ફરીથી કરીએ.
જોઈ શકો છો. જો ફરીથી પણ પાણી નીકળવા માંડ્યું છે. જો કે આની અંદર
કમ્પ્લીટ
જો કે આ પેટીની અંદર સિક્કા નાખવાના હોય છે, સિસ્ટમ ફિટ કરેલી છે, અંદર રૂપિયો નાખે તો પાણી નીકળે છે.
સિસ્ટમ ફિટ કરેલી,
પણ અમે વળી પાંદા નાખીએ, દેશી જુગાડ કરી નાખ્યો છે.
દેશી જુગાડ.
બકરાના અંદર બહુ નાખાય નહીં, નકર પેટી પાંદાની જ પડી રહે. એટલે હે ને
દસ રૂપિયા નાખવાથી પાણી નથી નીકળતું.
આની અંદર પત્તું નાખવા કે પૈસા નાખવાથી પાણી નીકળે, પણ અમે તો પત્તા નાખ્યા વખડાના, એટલે બહુ નખાય નહીં, નકર પેટી પત્તાની ભરેલી નીકળે. તો મિત્રો અમે દર્શન કરી લીધા છે માતાજીના. અત્યારે મંદિરે જ છીએ અમે, શંખલપુર જ છીએ. તો આ છે જયુભા. અને જુઓ તમને મંદિર દેખાડીએ તો આ મંદિર છે અને એક કુકડો છે, તમને દેખાડીએ. એટલે કુકડો દેખાડીએ, બરોબર. તો આ રહ્યો જુઓ કુકડો અહીં ચરે છે, જે ખુરચી નીચે પહી ગયો છે કુકડો. જુઓ દેખાતો હોય છે કુકડો તમને.
પત્તા ખાય,
પત્તા ખાય છે કુકડો, વખડીના પત્તા ખાય છે, દોડે છે.
વખડીના પત્તા ખાય.
જો બીજો પણ છે, એક ના વાના બે ભેગા થયા. તો મિત્રો દર્શન કરીને હવે અમે નીકળી ગયા છીએ. તો આ છે રથ છે એક, બરાબર રથ, અને આ ઘણું બધું જોવાનું છે. સામે છે હનુમાનજી, તમને દેખાતા હશે. આ છે હનુમાનજી અને આ મંદિર છે, બરાબર, ગુરુ મહારાજનું મંદિર છે આ રહ્યું. અને આ છે. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે. તમે પણ દર્શન કર્યા હશે, સારી રીતે તમારે પણ દર્શન થયા હશે. શંખલપુર ચૈતરમાં મેળો ભરાય છે, તો ચૈતરમાં આવવાનું ભૂલતા નહીં, જરૂરથી આવજો. અને આ હતું અમારે શંખલપુર બહુચરમાનું મંદિર. અને આ છે ત્રિશુલ, તમે જોઈ શકો છો આ એક મોટું ત્રિશુલ છે, જે ત્રિશુલ છે. અને જયુભા પણ આગળ જઈ રહ્યા છે, જુઓ બાઇક જોડે જઈ રહ્યા છીએ. હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો તમે કમેન્ટ કરજો તમને કેવું લાગ્યો અમારો બ્લોગ અને માતાજીના દર્શન કેવા થયા, અને નેક્સ્ટ કઈ જગ્યાએ અમે જઈને બ્લોગ બનાવીએ, કયું મંદિર કે કયું લોકેશન ઉપર જઈએ તે જણાવજો.
અને હવે અમે જઈ રહ્યા છીએ ઘર બાજુ, એટલે કે રિટર્ન જઈ રહ્યા છીએ ઘરે. તો તમને કેવો બ્લોગ લાગ્યો અને દર્શન માતાજીના કરી લીધા છે તમે સારી રીતે. અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો આવજો, બાય બાય, ટાટા.